ત્રીસ વર્ષથી ગુજરાતમાં રાજ કરતી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને પહેલી વખત જનતાની રોષના ભોગનો સામનો કરવો પડે છે અને ક્યાંક ને ક્યાંક તેઓ ક્ષોભજનક પરિસ્થિતિમાં મુકાતા દેખાઈ રહ્યા છે. આવી જ ઘટના બની છે ramanlal vora સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ક્ષત્રિય સમાજે પોતાની અસ્મિતાનો જે મુદ્દો બનાવ્યો છે તેને લઈને પાર્ટ ટુની જાહેરાત કરી દીધી છે અને તે માટે તેનું કહેવું છે કે દરેક ગામે ગામ અને શહેરોમાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો થશે તેમાં ક્ષત્રિય સમાજના લોકો પહોંચશે અને લોકશાહી ઢબે પોતાનો વિરોધ નોંધાવશે. સાબરકાંઠામાં ઉમેદવાર બદલવાની જે માથાકૂટો ઘણા સમયથી ચાલી રહી છે તે ઘણા સમયથી શાંત પડી રહી છે. તેવામાં Sabarkantha બેઠકમાં જ વડાલી ખાતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ હતો અને ત્યાં ઈડરના ધારાસભ્ય ramanlal vora પણ ઉપસ્થિત હતા. આ સમયે ક્ષત્રિય સમાજના લોકો ત્યાં પહોંચી જાય છે અને ક્યાંક ને ક્યાંક રમણલાલ વોરાનો તેમજ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા દેખાય છે. જે પ્રકારે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે આપ જોઈ શકો છો.
જય ભવાની, જય ભવાની. નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, નરેન્દ્ર ભાઈ આપ આગે બઢો, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો.
એ ભાઈ, હાથ ના અડાડ, એ હાથ ના અડાડ, એ એ હાથ ના અડાડ, હાથ હાથ ના અડાડ, હાથ ના અડાડ. એ પ્રોટેક્ટ કરો, પ્રોટેક્ટ કરો, આ બાજુ પ્રોટેક્ટ કરો. હવે ઊભી રાખો ભાઈ, મીડિયા મીડિયા. એ ગાળો કાઢે છે લે, આ ગાળો કાઢે છે.
પાંચસો પેલી, પાંચસો પેલી, પાંચસો.
રમણલાલ અરજી છે ને, લાફો મારો લે. મારે વાળા સાહેબને વાત કરવી છે. તો તમે કઈ રીતના અમારા માણસ તું પડ્યા ઘેરથી? મિસ્ટર ચાવડા, અમારા માણસ ક્યાં ઉપાડો ઘેરથી? અમારા માણસ ઘેરથી કેમ ઉપાડો?
આમ ગુજરાતમાં હવે દરેક સીટો પર ક્ષત્રિય સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીનો ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે અને રૂપાલાનો મુદ્દે લઈને જે ભારતીય જનતા પાર્ટીએ મૌન સેવ્યું છે અને રૂપાલાને રાજકોટ બેઠકના ઉમેદવાર યથાવત રાખ્યા છે, તેને લઈને આગામી સમયમાં ક્ષત્રિય સમાજના લોકો અલગ અલગ તરીકાથી વિરોધ કરશે અને ભારતીય જનતા પાર્ટીને લોકસભાની ચૂંટણીમાં નુકસાન પહોંચાડશે તેવું આહવાન કર્યું છે. હવે જોઈએ આ આહવાન સાત તારીખે કેટલું સાચું સાબિત થાય છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.